ને આ છે જવાઈનો ત્રીજો પોઈન્ટ. તો અમે લોકો અહીંયા આગળ આવ્યા. આજે ગાડી અત્યારે જે ચડાવી ને કસમથી ખતરનાક. સોયાબભાઈ, શું અનુભવ? ફાટી ગઈ, પૈસા વસૂલ. આ દેખાય નીચે, આ મોબાઈલ મેં ભાગ્યે જ ખ્યાલ આવતો.
આવી થઈ જાય.
આ જુઓ, પેલી ગાડી આવે છે, પેલી ગાડી આવે છે. તો એ ગાડી અત્યારે ચડશે ઉપર. જુઓ પાછળ દેખાતી હોય તો. એ ગાડીનો વિડીયો કરવા જઈએ છે. ગાડી કેવા પહાડ પરથી ચડે છે ને તમે જોજો ખાલી. આવી લા.
પેલી સાઈડનું શૂટિંગ બતાવ.
ગાડી દેખાય તમને?
હા, પેલા લોકો અજીબ થઈ
આ ગાડી આવે છે.
આવો જ પહાડ છે લા, સીધો તદ્દન.
એકદમ સીધો જ પહાડ છે. જુઓ, હવે એની ઉપર ગાડી ચડાવશે. આ જુઓ કેવી આવે છે.
ઓ બા.
આ લોકો બેઠેલા છે.
વિડીયો આપી દે, ચાલો.
હાલો જો એમ. તો આ જુઓ, બીજી ગાડી આવી ને આજે પહાડ છે એકદમ સીધો છે.